નમસ્કાર દોસ્તો, જય ગણેશજી, જય ચામુંડામાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં, જય હનુમાન દાદા. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી નો આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. શુક્ર ગોચર 2024. શુક્ર ગોચરના કારણે 19 મેના રોજ બનશે ત્રિગ્રહી યોગ. જાણો કઈ રાશિઓને થશે ફાયદો. ધર્મ ડેસ્ક. હિન્દુ જ્યોતિષમાં ગ્રહોની રાશિ પરિવર્તનને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. જ્યારે પણ કોઈ ગ્રહ એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે અનેક શુભ અને અશુભ યોગો બને છે. હિન્દુ કેલેન્ડર મુજબ શુક્ર 19 મેના રોજ વૃષભ રાશિમાં પ્રવેશ કરશે. આ સ્થિતિમાં શુક્ર, સૂર્યદેવ અને ગુરુના યુતિના કારણે ત્રિગ્રહી યોગ બનશે. પંડિત ચંદ્રશેખર મલતારે અનુસાર આ રાશિના લોકોને આ ત્રિગ્રહી યોગના કારણે ઘણો ફાયદો થઈ શકે છે. જ્યોતિષમાં ત્રિગ્રહી યોગનું મહત્વ. પંડિત ચંદ્રશેખર મલતારેના જણાવ્યા અનુસાર દેવગુરુ ગુરુ અને સૂર્યદેવ પહેલેથી જ વૃષભ રાશિમાં બિરાજમાન છે અને 19 મેના રોજ શુક્ર સવારે 8:43 કલાકે વૃષભ રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં ત્રિગ્રહી યોગને કારણે વૃષભ, કન્યા અને ધનુ રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. વૃષભ રાશિના લોકો માટે ભાગ્ય ખુલશે. વૃષભ રાશિમાં ગુરુ, સૂર્ય અને શુક્રના સંયોગથી ત્રિગ્રહી યોગ બનશે. આ સમય દરમિયાન તમારા જીવનસાથી સાથે તમારા વિવાદો ઉકેલાઈ શકે છે. તમને ભૌતિક સુખો મળશે. તમારા જીવનસાથીની કારકિર્દીમાં પ્રગતિ થશે. નવી નોકરીની શોધ પૂર્ણ થઈ શકે છે.
ધાર્મિક યાત્રા થવાની સંભાવના છે. કન્યા રાશિના લોકો નવું મકાન ખરીદી શકે છે. ત્રિગ્રહી યોગના પ્રભાવથી કન્યા રાશિના લોકો નવું મકાન ખરીદી શકે છે. સૂર્યદેવ, શુક્રદેવ અને ગુરુના સંયોગને કારણે કન્યા રાશિના લોકોને જ્ઞાનની પ્રાપ્તિ થશે. તમે કોઈ સારી સંસ્થામાં નોકરી મેળવી શકો છો. રાજનીતિના ક્ષેત્રમાં ભાગીદારી વધી શકે છે. ધનુ રાશિના લોકોને પ્રમોશન મળશે. ત્રિગ્રહી યોગના કારણે ધનુ રાશિના લોકોને જલ્દી પ્રમોશન મળી શકે છે. આ સમયગાળા દરમિયાન વિદેશ પ્રવાસની પણ શક્યતાઓ છે. 19 મે પછી આર્થિક લાભ થઈ શકે છે. વેપારમાં સારો ફાયદો થઈ શકે છે. તમને કોઈ સરકારી યોજનાનો લાભ મળી શકે છે. જો તમને આ લેખ પસંદ આવ્યો હોય તો પછી તેને શેર કરવાનું ભૂલશો નહીં. આવા વધુ લેખો વાંચવા માટે ગુજરાતી જાગરણ સાથે જોડાયેલા રહો. ડિસ્ક્લેમર: આ લેખમાં સમાવિષ્ટ કોઈપણ માહિતી, સામગ્રી ગણતરીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી વિવિધ માધ્યમો ભાગ્યા જ્યોતિષીઓ ભાગ્યા પંચાંગો ભાગ્યા પ્રવચનો ભાગ્યા માન્યતાઓ ભાગ્યા શાસ્ત્રોમાંથી એકત્રિત કરીને તમારા સુધી લાવવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પ્રસારિત કરવાનો છે. તેના વપરાશકર્તાઓએ તેને માત્ર માહિતી તરીકે લેવી જોઈએ. વધુમાં, વપરાશકર્તા પોતે તેના કોઈપણ ઉપયોગ માટે જવાબદાર રહેશે. jyotish raj આની પુષ્ટિ કરતું નથી. તમારો અભિપ્રાય અમને આપજો.